જેવા તેવાની પાસે જ્ઞાન ન દઈ દેવું, કારણ કે તમારા જ્ઞાનની કિંમત જ ન થવાની હોય. જે અધિકારી એ તમારી વાતને સમજી શકે એમ છે, તમારી વાતમાંથી પોતે કંઈક પોતાના જીવનમાં ઉતારી શકે, એને આપવું કાંઈ. બાકી તો સમજીને ચૂપ રહેવું. માં ગંગા સતીએ પોતાના પુત્ર વધુને એક વાત કહી, શબ્દો બહુ સારા છે. આગળ વસ્તુ ન હોરીએ પાનવા. પેલો શબ્દ વાપરી દો, કુપાત્રની આગળ વસ્તુ ન વાવે, એને વોરીએ નહીં ક્યારે. તમે વિચાર તો કરો, યુનિવર્સિટીમાં ભણવા ગયા એણે આવા હારા શબ્દો લખ્યા. યુનિવર્સિટીમાં ભણવા ગયા એને નકરી શાયરીઓ લખી, વધારે ભણે શાયરીઓ બહુ લખે. અને આ ગામડામાં અભણ ક્યાંય ભણવા ન ગયા છતાં યુનિવર્સિટીમાં આજ એનું ભણતર થાય. કારણ આ બધી અંતરની આત્માની ઓળખાણ આપી છે, જીવનના સચોટ મંત્રો આપ્યા છે. આ ગીત નથી, મને એવું લાગે છે કે માં ગંગા સતીએ જે બાવન પદો લખ્યા ને, આ બાવન પદો એ આપણા માટે બાવન શ્લોક સમાન છે, બાવન મંત્રો સમાન છે.